જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે વીએચપી દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે ધરના પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે વડોદરા શહેર જિલ્લામાં પણ ઘટનાને લઈને ઠેર ઠેર શ્રદ્ધાંજલિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સાથે આ ઘટનાની નિંદા કરતા તમામ લોકો રોડ રસ્તા પર આક્રોશ વ્યક્ત કરી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે ધરના પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રામધૂન સાથે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો.
ગઈકાલે જે ગઈ ઘટના બની અને એ ઘટનાના સંદર્ભમાં જે રીતે હિન્દુઓની કતલ કરવામાં આવી, એ કતલનો વિશ્વ હિન્દુ પરિષદ વિરોધ કરે છે. સમગ્ર દેશમાં આ જ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે અને આપણે એનો વિરોધ કરવા વિશ્વ હિન્દુ પરિષદે આ રામધૂન રાખી છે. એટલું જ નહીં, હનુમાન ચાલીસા કરી અને જે કંઈ મૃતાત્માઓ છે એની શાંતિ માટે અમે પ્રાર્થના કરી છે.
આ ઘટનાની કેવી રીતે આપ જોઈ રહ્યા છો? ખાસ કરીને પૂતળા દહન કરવામાં આવ્યું.
આ ઘટના એ આતંકવાદી ઘટના છે અને આ ઘટના એની અંદર પાકિસ્તાન પણ સંડોવાયેલું હોય એવું સ્પષ્ટ માલમ પડે છે અને એટલા માટે પાકિસ્તાન સામે સખત સખતમાં સખત પગલાં ભરવા એવું વિશ્વ હિન્દુ પરિષદની માગણી છે. અજય જોશી.